આજે શહીદ દિવસ નિમિત્તે શહીદ સ્મારક ખાતે શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરતા મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને રાજકીય આગેવાનો. 23 માર્ચ 1931ના રોજ ભગતસિંહ, સુખદેવ અને શિવરામને અંગ્રેજોએ ફાંસી ચડાવી દીધા હતા. તેની સ્મૃતિમાં દર વર્ષે 23 માર્ચના રોજ શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજરોજ BHAVNAGAR શહેરના હલુરિયા વિસ્તાર ખાતે આવેલ શહીદ સ્મારક ખાતે આ ત્રણેય શહીદોની ભાજપ દ્વારા વંદના કરવામાં આવી હતી.
ભારત માતા કી જય. માતા કી જય. આઝાદી અમર રહો. શહીદો અમર રહો. વીર ભગતસિંહ અમર રહો. વીર સુખદેવ અમર રહો. શહીદો અમર રહો. શહીદો.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ.
શહીદો. આજરોજ મા ભારતી માટે જેઓએ પોતાના પ્રાણનું બલિદાન આપ્યું છે એવા શહીદ વીરો વીર ભગતસિંહ, સુખદેવ સહિતના ત્રણેય વીરોને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓએ અહીંયા શહીદ સ્મારક ખાતે હૃદયના ભાવ સાથે પુષ્પાંજલિ અર્પણ કરી છે. જેમણે મા ભારતી માટે પોતાનું જીવનનું અમૂલ્ય યોગદાન આપ્યું છે તેના જીવનમાંથી પ્રેરણા લઈ આપણે પણ આજે કાંઈ રાષ્ટ્ર માટે, સમાજ માટે કાંઈ કરીએ એવી ભાવના સાથે અમે સૌ મળ્યા છીએ. ત્યારે આ કાર્યક્રમમાં માનનીય મેયરશ્રી, માનનીય પૂર્વના ધારાસભ્યશ્રી, અમારા સૌ કોર્પોરેશનના પદાધિકારીઓ, પાર્ટીના પદાધિકારીઓ અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને આ નામ જીવનમાંથી પ્રેરણા લેવા સંકલ્પ કર્યો છે. ધન્યવાદ. ભારત માતા કી જય.